તો હાલો મિત્રો, કેમ છો? મજામાં મજા મહાદેવ છે. તમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે, સ્વાગત છે અને સ્વાગત છે. તો આજ છે અમારા ગામમાં ટૂના મેચ. 8-9 ગામના માણસો આજ આવવાના છે અમારા ગામમાં. અમે તો પહોંચી ગયા છે મેદાનમાં. જબરદસ્ત મેચ છે, પૈસાવાલા. જે જીતશે ને 10,000ની ટુર્નામેન્ટ છે, જે જીતશે ને 10,000 આજ મળશે.
10,000ની ટુર્નામેન્ટ છે. આપણું ગામમાં જીતવું જોઈએ, આપણે તો આપણા ગામને સપોર્ટ કરવાનો હોય.
લગભગ અમારા ગામમાં જીતશે, પછી આમાં નક્કી ન કહેવાય.
સપોર્ટ આપણે આપણા ગામને સપોર્ટ કરવાનો.
હા એમ. તો હાલો જોઈએ આપણે કોણ જીતે ને કોણ હારે. આપણે જો વી આવ્યા ઉઠી ઉઠીને નાઈ બાઈ.
હજી જો આટલા માણસો આયા છે.
અહીં તો તૈયારી થાય છે.
આમ દેખાડ ગ્રાઉન્ડ બધું દેખાડ.
જો આ અમારા ગામનું ગ્રાઉન્ડ છે, હમણાં જ નવું ઓપનિંગ થયું છે.
ઠીકરિયાળા ગામ, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી, ગામ ઠીકરીયાળા, વાંકાનેર બાઉન્ડ્રી.
જે અમારા ગામના માણસો તો આવી ગયા છે. તો ચાલો પૂરા વિડીયોમાં જોડાઈ રહેજો, બહુ મજા આવશે આજ.
હજી બધી ટીમ.
બરોબર, કોણ જીતે ને કોણ હારે, ચાલો જોવી.
ચલો એ ઉમા હે આખો મેદાનનો સીન લઈ લે.
ચલો
આપણે હે ને આપણા ગામ તો જોઈ શકો છો મિત્રો, આ છે અમારા ઠીકરીયાળા ગ્રામનું ક્રિકેટ મેદાન.
લેવાના છે.
તો અહીંયા થોડીક ટીમ આવી ગઈ છે મિત્રો, તમે જોઈ શકો છો. આ છે પીચ, થોડીક ટીમ આવી ગઈ છે અને હાલમાં માણસો આવવાના ચાલુ છે. આજ 9 10 8 9 ટીમ આવવાની છે.
અમારા ગામના માણસો એમ તો આવી ગયા છે.
ચલો ભાઈ, આપણા ગામમાં આવી જવું પડે ને.
અને ઓલા બધા સીન લેતા જાય, બધા માણસો લઈ લેતા
આ આ આ ભાઈ બનાવો ને એનો સીન લેવાનો
બધા પ્લેયર નો સીન લઈ જાય.
નહીં, બધા પ્લેયરનો સીન હું નથી લેવાનો.
રાહુલ સીન પેલા લઈ લે.
આ રાહુલ, હા છે અમારા ગામનો રાહુલ.
અમારા ગામનો મોટો પ્લેયર છે કઈ.
આ અમારા ગામનો મોટો પ્લેયર. આ હને બચ્ચો પાર્ટી હે, દેખો guys.
Hello guys, subscribe, like, share सब कर दो।
કેટલા જણા? ત્રણ ચાર જણા, ત્રણ ચાર.
હું લેવા આવ્યો હોય તું? હે, દડેમાં આવ્યો હો એમ? દડેમાં આવ્યો? કના ભેગો આવ્યો હો? કના ભેગો દડેમાં આવ્યો? તાર પપ્પા ભેગો આવ્યો હો? હાલો જાઓ. ચાલુ જ છે.
આ બગાઈને ફીંગ લેવાનો.
હાલો રેડી. હાલ ભાઈ બંધ.
બધા મોટા મોટા પ્લેયર છે.
હાલ સીન આવી ગયો. આવું એ ક્યાં હે?
કઈ બોલવું? કઈ બોલ. તું કામ કરે કે બોલ.
ચલો.
તો હેલો મિત્રો, આપણે જઈએ છીએ મેચ જોવા. ચાલો જઈએ. ના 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 ના. એ બોલતે ગયો કા? ના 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 ના. અમે આવી ગયા ક્રિકેટ ના ગ્રાઉન્ડ. મેન માણસ હું ગાય જાય.
હા હા, હાલો.
બે જણ વપરાશ કામ થઈ જાય.
હા, એમ વપરાવે. જોઈ શકો છો તમે.
હા, માણસો આવ્યા. આફ્રિકન ટીમ આવી ગઈ.
કઈ કયા ગામની ટીમ હે?
હા વિક્રમભાઈ, આફ્રિકન ટીમ આવી ગઈ.
ફોન બંધ ન રાખવાનો.
તો મિત્રો, આયા આવી ગયું છે પાણી. હાલો હરખા કેરમાં ગોઠવી દ્યો. અલે જયદા, પાણી ગોઠવવા માંડ, પાણી કેરમાં ઉતારવા. લા કાકા.
મિત્રો, જો ટુર્નામેન્ટ ચાલુ થઈ ગયો છે, બહાટી બોલે. આપણે ઢોરામાં સડી ગયા એવી. અમારા ગામના રમે છે, પાછી ફોર વહી ગઈ છે.
ઓલા ભાઈ બને
ત્રીજી ઓવર ચાલુ થઈ ગઈ.
અરે એ ચાલો, ફોર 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 ફોર. હાલ ભાઈ ગયો.
કૂતરો સંપુ કાપેલ કરે છે. એ ભેડ આવી એ. પાણી પૂરી હે, હવે ભેડ નથી. આ બધા આમ તો ધોળી લીટી આવે છે.
હા મુના, તારા ત્યાં પાણીપુરી ફેક્ટરી લીધો તો ગયા હતા.
કેમ છે?
નથી લેવા, બે આઉટ થઈ જશે.
ગારું બોલમાં, ગારું બોલમાં આ વીડિયો હાલો, ગારું બોલમાં.
મ્યુટ કરી નાખ.
એ થોડી જાય જ ને ભલામણા. તો ફોર ફોર ફોર. હા.
વાહ દીના વાહ, સુનીના વાહ.
ચાલો મિત્રો, એક બીજી ટીમ આવી ગઈ છે. આ કયા ગામની ટીમ આવી હે લા?
ગાર્ડન કેની મને ગાર્ડન હવે મને મીઠા ઘણા
વાદળ છાયો હોય એટલે નો વાંધો આવે.
રાજુભાઈ માંડાણી હંગાય હોય ફૂલ. મને બા હમણાં બોલે.
હા દીના. કા સાઈઝ વાળો.
હા.
તો મિત્રો, હવે છે ને ભલગામવાળાનો દા ચાલુ થાય છે. અમારો દા પૂરો થઈ ગયો છે. તો ચાલો હવે જોવી કોણ મેચ જીતે છે. બરોબર પૂરો વિડીયો જોજો. હવે અમારા ફિલ્ડિંગમાં માણસો જાય છે પાણી બાણી પીને. જો અમારો દાવો પૂરો થઈ ગયો છે.
એટલે મારા ફોનમાં
તારા ફોનમાં નથી કરવું. 5G મારે ફોન અપડેટ મારવો.
તો પણ બીજા.
તો મિત્રો, હવે છે ને અમારો જો ફિલ્ડિંગ ભરવાનો વારો આવી ગયો અમારા ગામના ટીમનો. જો ફિલ્ડિંગ ચાલુ થઈ ગઈ છે, સામેવાળાની દાવ છે હલગામવાળાની. તો બસ એ બસ લા, એ ભાઈ બસ લા.
હાલો, આ ભાઈ જગદીશભાઈ આવી ગયા છે. નો જાવો છે.
હાલો ફિલ્ડે આઉટ છે.
આબો.
નથી લ્યા.
ચલો.
15 રોકડા દીધા મહિના પહેલા.
Good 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 good.
બસ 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 બસ.
હાલો.
હાલે કારો નાખ દે, વ્હાઈટ નહીં.
હાલો, બધા રાયડું નાખજો હવે. હાલો, ઠીકરીયાળા મેચ જીતી ગયા.
ક્યાં ગયો દીનો? હાલ કપ લઈ જા કઈ. હું આવું જાઉં માં. જીતી ગયું. હવે સંપલ તો કરવા દે. ઠીકરીયાળા જીતી ગયા હો.
આયા લે આલે.
બાકી ઉડે તો જાઓ.
પોપટભાઈ, હા પોપટભાઈ, આપણી ગામની ટીમ જીતી ગઈ.
અરે જીતી વેન તો.
એટલે હું કેમનો વિડીયો બનાવતો.